Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના આઠમા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત જસ્ટિનનું પર્વ ઉજવે છે. ઈસુ સાક્ષાત પ્રભુ અને સાક્ષાત માનવ છે. તેઓનો સર્વત્ર અને સર્વ અધિકાર છે. આપણે એમના અધિકારને સ્વીકારીએ છીએ? સાંભળીએ સંત માર્ક કૃત શુભ સંદેશ, અધ્યાય 11, કડી 27થી 33.
તેઓ પાછા યરૂશાલેમ આવ્યા અને ઈસુ મંદિરના ચોકમાં ફરતા હતા એવામાં મુખ્ય પુરોહિતો, શાસ્ત્રીઓ અને આગેવાનોએ તેમની પાસે આવીને કહ્યું,
કયા અધિકારથી તમે આ બધું કરો છો? આ બધું કરવાનો અધિકાર તમને કોણે આપ્યો?
ઈસુએ તેમને કહ્યું,
હું પણ તમને એક સવાલ પૂછું, તમે એનો જવાબ આપો એટલે હું તમને કહીશ કે કયા અધિકારથી હું આ બધું કરું છું. યોહાનને સ્નાન સંસ્કાર કરાવવાનો અધિકાર ક્યાંથી મળ્યો હતો? ઈશ્વર તરફથી કે માણસ તરફથી? મને જવાબ આપો.
આ સાંભળીને તેઓ માહોમાહી વિચાર કરવા લાગ્યા,
જો આપણે એમ કહીશું કે ઈશ્વર તરફથી, તો એ કહેશે કે તો તમે એને માન્યો કેમ નહીં? તો આપણે માણસ તરફથી એમ કહીએ તો?
પણ તેમને લોકોનો ડર લાગતો હતો, કારણ બધા યોહાનને સાચે જ પૈગંબર માનતા હતા. એટલે તે લોકોએ ઈસુને જવાબ આપ્યો કે,
અમને ખબર નથી.
ત્યારે ઈસુએ તેમને કહ્યું,
તો હું પણ તમને કહેતો નથી કે કયા અધિકારથી હું આ બધું કરું છું.
Sneh na Spandan, Spandan.
ઈસુએ મંદિરમાંથી વેપારીઓને હાંકી કાઢ્યા છે. નાણાંનો વિનિમય કરનારા શરાફોને બહાર કાઢી મૂક્યા છે. મંદિરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી સદુકી વર્ગની હતી. ઇઝરાયેલી સમાજના સદુકી વર્ગમાં ઈસુનો જન્મ થયો નહોતો, છતાં ઈસુએ સદુકી વર્ગનો અધિકાર હાથમાં લઈ મંદિરની સાફસૂફી કરી હતી. ઈસુની આ પ્રવૃત્તિને ઇસરાયેલી સમાજના મોભીઓ પડકારે છે. ઇસરાયેલી સમાજ જન્મને કારણે મળતા અધિકારોની પરંપરા જાળવી રાખે છે. આપણે પણ આવી પરંપરાના શિકાર બનીએ છીએ.
આ અધિકાર તો પુરુષ વર્ગનો જ છે એવું માનીએ છીએ. દાખલા તરીકે પેરિશ પાસ્ટરલ કાઉન્સિલના ઉપપ્રમુખ પુરુષ જ હોય, યુથ ગ્રુપના પ્રેસિડેન્ટ યુવક જ હોય, ક્યાંક શાસ્ત્રપાઠ વાંચવાનો અધિકાર એક પરિવારનો જ હોય, પ્રાર્થના ચલાવવાનો અધિકાર આ વ્યક્તિનો જ હોય. જો આ પરંપરા બહારના કોઈએ આ અધિકાર હાથમાં લીધો તો ઉહાપોહ થાય, જેમ ઈસુ વિરુદ્ધ ઉહાપોહ થયો. ઈસુનો અધિકાર માનવ તરફથી નથી આવતો. ઈસુ તો ઇઝરાયેલી સમાજના ગરીબ વર્ગમાં જન્મ લે છે, એટલે ઈસુને માનવ અથવા સમાજ અધિકાર નથી આપતો. ઈસુને અધિકાર આપનાર છે ઈશ્વર. ઈસુ પહેલાં સ્નાન સંસ્કારક યોહાનને ઈશ્વરે અધિકાર આપ્યો હતો. ઈશ્વર જન્મ જોઈને પસંદ નથી કરતા, કર્મ જોઈને પસંદ કરે છે. જ્યારે પણ પ્રભુને ઘરમાં, સમાજમાં, ધર્મમાં, રાજકાજમાં અંધાધૂંધી ફેલાતી લાગે ત્યારે પ્રભુ કોઈ કર્મનિષ્ઠને વ્યવસ્થા લાવવાનો, પરિસ્થિતિ તંદુરસ્ત બનાવવાનો અધિકાર અથવા જવાબદારી સોંપે છે. ઘરમાં ક્યારેક નાનો ભાઈ આવી જવાબદારી ઉપાડી લે છે, કારણ મોટો ભાઈ પોતાની એ જવાબદારી ચૂકી ગયો છે અને વ્યસનને રવાડે ચડી ગયો છે. નાના ભાઈને પ્રભુ જવાબદારી સોંપે છે. આપણે ઇસરાયેલી સમાજના મોભીઓની જેમ અદેખાઈથી સળગી ઉઠવાને બદલે જે કોઈ યુવક કે યુવતી સમાજમાં, ધર્મ વિભાગમાં ચેતના લાવવાનો પ્રયત્ન કરે છે તેને ટેકો કરવો જોઈએ. જો હું મારી ફરજ ચૂકતો હોઉં તો પ્રભુ અન્ય કોઈને એ ફરજ નિભાવવાની જવાબદારી સોંપશે. પ્રભુ જે કોઈને અધિકાર આપે તેનો આપણે સહર્ષ સ્વીકાર કરતા શીખીએ.
મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. ઝંખના છે હૈયા કેરી, ઝંખના છે હૈયા કેરી, અંતરે વહેજો હે મુઝે ઈસુજી, મનમાં વસજો, હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો, હે મુજ વિભુજી. મમ જીવન છે તૃણ સરીખો, પવન લાગતા અહીં તહીં ઉડતો. મમ જીવન છે તૃણ સરીખો, પવન લાગતા અહીં તહીં ઉડતો. અળગ રોપો ધરામાં એની, મહોરી ઉઠશે ડાળે ડાળે. અળગ રોપો ધરામાં એની, મહોરી ઉઠશે ડાળે ડાળે. સોળે કળાએ ખીલવી દોને, સોળે કળાએ ખીલવી દોને, જીવન તરુવર. હે મુઝે ઈસુજી, મનમાં વસજો, હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો, હે મુજ વિભુજી. નવલી દિશાઓ ખુલશે જારે, જીવન સાગર કેરા કિનારે. નવલી દિશાઓ ખુલશે જારે, જીવન સાગર કેરા કિનારે. પુરાણી રીતો છોડવા કાજે, અંતર મારું મરે છે લાજે. પુરાણી રીતો છોડવા કાજે, અંતર મારું મરે છે લાજે. થર થર કાપતા કોમળ કરને, થર થર કાંપતા કોમળ કરને, કૃપાથી ભરજો હે મુઝે સુજી, મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી, મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. ઝંખના છે હૈયા કેરી, ઝંખના છે હૈયા કેરી, અંતરે વહેજો હે મુઝે સુજી, મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી.